ગુજરાત રાજ્યમાં ગૃહમંત્રીની સૂચના બાદ એનડીપીએસ ડ્રગ્સ વિરુદ્ધ ઝીરો નીતિ અમલીકરણ માટે પોલીસ વિભાગ સક્રિય બન્યો છે રાજ્યના ડીજીપી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરિક્ષક ચિરાગ અને વાવથરા જિલ્લાના પોલીસ અધિક્ષક ચિંતન તરૈયાના માર્ગદર્શન હેઠળ શરદી વિસ્તારોમાં પેટ્રોલિંગ અને ચેકિંગ વધારવામાં આવ્યું છે આ કાર્યવાહીના ભાગરૂપે થરાદ વિભાગીય પોલીસ અધિક્ષક એસ આર ભારઈ

પોલીસે ડ્રગ્સ ઉપરાંત મોટરસાયકલ અને મોબાઈલ ફોન સહિત કુલ દસ લાખ આઠ હજારનો મુદ્દાબાલ જપ્ત કર્યો હતો થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પકડાયેલા આરોપીઓમાં કિશનભાઈ કિશોરભાઈ ચૌધરી જાટ ઉંમર સત્યાવીસ હાલ રહે રેલવે સ્ટેશન નજીક ધરાનગર જામનગર મૂળ કલવાણી તાલુકો નાગોર જિલ્લો નાગોર રાજસ્થાન અને બીજો ઓસ્માનભાઈ સલીમભાઈ કેર મુસ્લિમ ઉંમર વર્ષ છવ્વીસ

તથા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરિયા સાહેબ ની સૂચનાથી વાવથરા જિલ્લામાં આંતર રાજ્ય બોર્ડર પર આવતા પોલીસ સ્ટેશન ઉપર સઘન વાહન ચેકિંગ કરી અને એનડીપીએસ લગત કેસો ઉપર સખત કાર્યવાહી કરવા બાબતની સૂચના હોય તે અંતર્ગત ગત તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ ખોડા બોર્ડર ચેકપોસ્ટ પર અમારા પોલીસ માણસો સઘન વાહન ચેકિંગ કરી રહ્યા હોય તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી એક મોટરસાયકલ જીજે દસ ડબલ ઈ ચીમોતેર તેત્રીસ નંબરની એક મોટરસાયકલ પર બે ચાલકો શંકાસ્પદ જણાતા તેઓને માણસો દ્વારા રોકી અને તેમની અંગજડતી ઝડપી કરતા તેમની પાસેથી એક પારદર્શક થેલીમાં ભૂરા રંગનું માદક પદાર્થ જેવું જણાતા તેઓ ટેલિફોન વર્ધી આપેલી અને તેના આધારે અમો માનનીય પોલીસ અધિક્ષક સાહેબ શ્રી જાણ કરી અને તે જગ્યા પર રેડ કરતા તેઓની અંગજડતી કરતા તેમની પાસેથી પ્લાસ્ટિકની પારદર્શક થેલીમાંથી એક માદક પદાર્થ કે જે ભૂરા રંગનું હોય તેવું મળી આવતા એફએસએલ ની ટીમને જાણ કરી અને તેમને જગ્યા પર બોલાવતા તેઓએ પૃથ્થકરણ કરી અને દર્શાવેલું કે એ જે પદાર્થ છે એ મેથા એમ ફેટેમાઇન નામનો પદાર્થ જણાય આવેલ છે અને જેની કુલ પંચાણું ગ્રામ જેટલો જથ્થો હતો અને જેની કુલ કિંમત નવ લાખ પચાસ હજાર ગણી લઈ સાથે મોટરસાયકલ કે જેમની કિંમત પચાસ હજાર અને બંને ઈસમો પાસેથી મળેલ બે મોબાઈલ કે જે ઓપ્પો જેની કિંમત ત્રણ હજાર અને સેમસંગ જેની કિંમત પાંચ હજાર એમ મળીને કુલ દસ લાખ આઠ હજાર જેટલી કિંમતનો નો મુદ્દામાલ જપ્ત કરેલ છે અને તેઓ બંને કે જેઓ પોતાનું નામઠામ જણાવે છે કિશનભાઈ કિશોરભાઈ ચૌધરી જાટ કે મૂળ રહેવાસી રાજસ્થાન અને હાલ તરાનગર જામનગર કે જે મોટરસાયકલ ના ચાલક હતા ને તેમની પાસેથી આ જથ્થો મળી આવેલો છે અને એ સાથે અન્ય જે વ્યક્તિ છે ઓસમાનભાઈ સલીમભાઈ કેર જાતે મુસ્લિમ મૂળ રહેવાસી રાજસ્થાન અને હાલ તરાનગર જામનગર આ બંનેને વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે